કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 6/9/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, અમે વોટ્સઅપ ગ્રુપમાં ભાવનું એનાલિસિસ કરીને વધશે કે નહીં તેના વિશે પણ જણાવીએ છીએ, તો અમારી લિંક ઉપર જઈને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જાજો અને અમારી વેબસાઇટ પણ છે મિત્રો. મિત્રો, વિડીયો ગમે છે પણ વિડીયોને તમે લાઇક ને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને દરેક ખેડૂત મિત્રો સુધી અમારા વિડીયોને પહોંચાડજો મિત્રો. ખેડૂતભાઈ, એરંડાના ભાવ વિશે આજની વાત કરીએ તો ચાણસ્માની અંદર એરંડાનો નીચો ભાવ છે 1267 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. થરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ખેડૂત ભાઈઓ, શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. પીલુડામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. ખેડૂત મિત્રો, વિસનગરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ભાભરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. લાખણીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. થરાદની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. જામનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1221 રૂપિયા. ખેડૂત ભાઈઓ, વાવની અંદર અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1305 રૂપિયા. જામજોધપુરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1276 રૂપિયા. મોરબીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1180 રૂપિયા અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. કલોલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા.
ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1261 રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે 1292 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. ત્યારબાદ પાટડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. વારાહીની વાત કરીએ તો ખેડૂતભાઈ, વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. પાથાવાડામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1290 રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1302 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1303 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા.